નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, માનનીય કમિશનર શ્રી, આદિજાતિ વિકાસ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા સંચાલિત આદર્શ નિવાસી શાળાઓમાં નીચે જણાવેલ વિષય શિક્ષકોની જગ્યા ઉપર આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય અંતર્ગત મિત્રો એનઓસી મળેલ છે. તેના અંતર્ગત જે જોગવાઈ મુજબ તદ્દન કામચલાઉ અને હંગામી ધોરણે જે તાસ પદ્ધતિથી પ્રવાસી શિક્ષકોની ભરતી કરવાની થાય છે. તો જરૂરી લાયકાત તેમજ શૈક્ષણિક અનુભવ ધરાવતા ઉમેદવારોએ પોતાના સ્વહસ્તાક્ષરમાં અરજી જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ 10માં નીચે જણાવેલ સ્થળે રૂબરૂ અથવા તો રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા મોકલી આપવાની રહેશે. ત્યારબાદ કરેલી અરજી છે તે ધ્યાને લેવામાં આવશે નહીં. વિગતવાર જગ્યાનું નામ જોઈએ મિત્રો, તો શાળાનું નામ છે આદર્શ નિવાસી શાળા, કુમાર માટે, ભિલોડા, જિલ્લો અરવલ્લી ખાતે છે. તેમાં વિવિધ શિક્ષકોની વાત કરીએ વિષય માટે તો અંગ્રેજી સંસ્કૃત ભાષા માટે માધ્યમિક વિભાગમાં એક જગ્યા છે મિત્રો, જેમાં બીએ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો, જેમને તાસ દીઠ માનદ વેતન રૂપિયા 75 પ્રમાણે મળવાપાત્ર થશે. કેમિસ્ટ્રી વિભાગ માટે, કેમિસ્ટ્રી વિષય માટે ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં એક જગ્યા છે, જેમાં એમએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ તાસ પ્રમાણે 90 રૂપિયા મળવાપાત્ર થશે. ફિઝિક્સ માટે ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં એમએસસી બીએડ માટે એક જગ્યા છે, તમે જોઈ શકો છો. તેમજ આદર્શ નિવાસી શાળા મિશ્ર, મેઘરજ, જિલ્લો અરવલ્લી અંતર્ગત અંગ્રેજી સંસ્કૃત માધ્યમિક વિભાગમાં એક જગ્યા છે, જેમાં બીએ બીએડ કરેલા ઉમેદવારો તેમજ તાસ દીઠ 75 રૂપિયા પ્રમાણે. તેમજ ગુજરાતી સામાજિક વિજ્ઞાન માટે માધ્યમિક વિભાગમાં બીએ બીએડ માટે એક જગ્યા છે, જેમાં રૂપિયા 75 પ્રમાણે તમને અહીંયા તાસ દીઠ માનદ વેતન મળવાપાત્ર થશે. વિવિધ શરતો આપેલી છે, તમે જોઈ શકો છો. ઉમેદવાર જે તે વિષયના સ્નાતક, અનુસ્નાતક અને કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. સરકારશ્રીના ધારાધોરણ મુજબ પ્રવાસી શિક્ષકોને તાસ દીઠ માનદ વેતન ચૂકવવામાં આવશે. તેમજ પ્રવાસી શિક્ષકની નિમણૂક શૈક્ષણિક સત્ર સુધી મર્યાદિત રહેશે. સરકારશ્રીના કાયમી શિક્ષકની નિમણૂક થતાં તાસ પદ્ધતિના શિક્ષકની સેવા આપોઆપ રદ ગણેલી થશે. તેમજ વિશેષ લાયકાત તેમજ અનુભવ ધરાવનારને અગ્રતા આપવામાં આવશે. અરજી મોકલવાનું સરનામું તેમજ રૂબરૂ મુલાકાતનું સ્થળ મિત્રો નોંધી લેશો. આચાર્ય શ્રી, આદર્શ નિવાસી શાળા, કુમાર, ભિલોડા, આઈટીઆઈની બાજુમાં, વાઘેશ્વરી રોડ, ભિલોડા, જિલ્લો અરવલ્લી ખાતે આવેલી આ તમારે રૂબરૂ મુલાકાત થશે મિત્રો, તેમજ અરજી મોકલવાની રહેશે. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો. વધુ માહિતી માટે સંપર્ક નંબર પણ આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, 10 દિવસની અંદર તમારે રજિસ્ટર પોસ્ટ અથવા તો રૂબરૂમાં તમે અરજી કરી શકો છો આ જે જગ્યાઓ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.